નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, ધોરણ 1 ગુજરાતી એકમ 5 કાર્ડ નંબર 12 આપણે સ્વાધ્યાય પોથીમાં લખવાનું છે. તેમાં અલગ અલગ ચિત્રો આપેલા છે. તે ચિત્રને આપણે ઓળખી અને તેમનું નામ નીચે આપણે લખવાનું છે. અહીં પહેલું ચિત્ર આપેલું છે ચકલીબેનનું, તો તેની નીચે આપણે ચકલી એવું લખવાનું છે. તો બાળમિત્રો, તમે પેન્સિલ લઈને તૈયાર થઈ જાઓ. પેન્સિલથી આપણે આ ચિત્ર છે એ લખીશું તેમનું નામ. તો અહીં હું ચકલી લખું છું, ચ ક લી. તો બાળમિત્રો, આ લીધું આપણે ચકલી. તેમની બાજુમાં જ એક સરસ મજાનું ચિત્ર છે, તે વિમાન છે. તો આપણે ત્યાં વિમાન લખવાનું છે. તો ચાલો બાળમિત્રો, આપણે ત્યાં વિમાન લખીએ. તમને પણ વિમાન લખતા હવે આવડી ગયું છે. વિમાન લખવા માટે પહેલા વ કરવો પડશે, તેને હસવાવાળી વી, વી મને કાનો મા અને ન, એટલે આ લખાણું વિમાન. બસ બાળ મિત્રો, આ જ રીતે તમારે લખવાનું છે. અહીં કારેલા છે, તો તમારે સરસ રીતે કારેલા લખવાનું છે. ત્યાર પછી તેમની નીચે અનાનસ છે, તો તમારે અનાનસ લખવાનું છે અને સરસ રીતે સારા અક્ષરો તમે લખશો. ત્યાર પછી ટપાલી છે, ખેલાડી છે, તો તે રીતે તમારે આ શબ્દો લખવાના છે. તો મિત્રો, હવે તો તમે લખી શકશો. હવે તેમની નીચે કોરી લીટી આપી છે, તો તેમાં શું કરવાનું છે? ઉપરના જે ચિત્રો છે તેમાંથી તમારે ચાર વાક્યો, કોઈ પણ ચિત્ર વિશે તમે ચાર વાક્ય બનાવી શકો. અલગ અલગ ચિત્ર વિશે પણ તમે લખી શકો. ચકલી છે તો ચકલી પરથી એક વાક્ય બનાવી શકાય, કારેલા પરથી બનાવી શકાય, ખેલાડી પરથી બનાવી શકાય, ટપાલી પરથી બનાવી શકાય. તો ચાર વાક્યો આપણે ઉપરના ચિત્રનો ઉપયોગ કરી અને વાક્ય બનાવીશું. ચાલો બાળ મિત્રો, આપણે એક વાક્ય બનાવીએ. હું અહીં ચકલી પરથી એક વાક્ય બનાવું છું. ચ ક લી આકાશમાં ઉડે છે. આ એક વાક્ય મેં બનાવ્યું ચકલી પરથી કે ચકલી આકાશમાં ઉડે છે. તો તમે આ વાક્ય બનાવી શકો. તો ચાલો બાળ મિત્રો, હવે હું આ ટપાલી પરથી એક વાક્ય બનાવું છું. તો ટપાલી પરથી એક સરસ વાક્ય આપણે તૈયાર કરીએ. તમે પણ સરસ રીતે વાક્ય બનાવી શકશો. તો બાળ મિત્રો, ટપાલી પરથી વાક્ય આપણે બનાવવાનું છે. ચાલો, ટપાલી માટે પેલા ટ કરવો પડશે. ટ પા, પન એટલે પનકાનો પા, ત્યાર પછી લી, ટપાલી. શું વેચે છે? ટપાલ. તો આપણે લખીશું ટપાલ વહેંચે છે. આ રીતે તમે લખી શકો. તો ભાઈ મિત્રો, ખેલાડી પરથી પણ વાક્ય લખી શકો. ખેલાડી સરસ રમે છે. અનાનસ મને ખૂબ ભાવે છે. કારેલાનું શાક કડવું હોય છે. આમ અલગ અલગ વાક્યો તમારે હવે બે વાક્યો તમારે બનાવવાના છે, એટલે બધી જ લીટી છે એ પૂરી થશે. તો બાળ મિત્રો, આ રીતે તમારે વાક્ય બનાવતા જવાના છે અને ચાર વાક્યો અહીં લીટીની નીચે તમારે ચિત્ર આધારિત લખવાના છે. તો આટલું તો તમે સરસ રીતે લખી શકશો. બીજા પણ વાક્યો આવા ચિત્રો આધારિત તમે બુકમાં બનાવજો અને કસોટી પણ આવા શબ્દો અને ચિત્રો આધારિત તમે આપી શકશો. તે જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે, ત્યાં ક્લિક કરી અને કસોટી આપી શકશો.